તો પહેલી ફેબ્રુઆરીએ કેન્દ્ર સરકાર દ્વારા બજેટ રજૂ કરવામાં આવશે, તેવામાં બજેટથી કચ્છને આંતરરાષ્ટ્રીય હવાઈ સેવા મળે તેવી માંગ કરવામાં આવી છે. સાથે જ કાર્ગો સર્વિસ શરૂ થાય તો અનેક ધંધાર્થીઓને ફાયદો થશે તેવું ગૃહ ઉદ્યોગકારોનું માનવું છે. તેમજ એમ્સની સેવા અને પ્રવાસનમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધારવા પણ તેઓના દ્વારા માંગ કરાઈ છે.
બજેટને લઈને ગૃહ ઉદ્યોગકારો શું અપેક્ષા રાખી રહ્યા છે, ત્યારે અહીંના જે સ્થાનિક ગૃહ ઉદ્યોગકાર છે તેમની સાથે વાત કરશું. ખાસ કરીને બજેટમાં શું કહેશો તમે?
બજેટ જ્યારે આવી રહ્યું છે ત્યારે ગૃહ ઉદ્યોગોને પ્રોત્સાહન આપવું જોઈએ. ખાસ તો બેંકમાંથી લોન વગેરેની અંદર વ્યાજમાં રાહત આપવી જોઈએ. ગૃહ ઉદ્યોગ માટે લોન ઓછા વ્યાજથી આપવી જોઈએ. તે ઉપરાંત કચ્છની અંદર ગૃહ ઉદ્યોગનો વિકાસ થાય એના માટે જગ્યાઓ, જ્યાં પ્લોટ એ વગેરે પણ ઉદ્યોગકારો માટે આપવા જોઈએ. ખાસ તો કચ્છની અંદર ઘણી બધી પોટેન્શિયાલિટી છે જ. કચ્છની અંદર ઘણા બધા સ્કોપ છે, પણ હજી જોઈએ એટલો કચ્છની અંદર સવલતો મળતી નથી. એ સવલતો આપવી જોઈએ. બીજું, ઇન્કમ ટેક્સની અંદર જોકે રાહતો આપેલી છે, પણ હજુ પણ હજુ પણ થોડી વધારે રાહતો ઇન્કમ ટેક્સની અંદર પણ જરૂરી છે. જો કચ્છની અંદર ગૃહ ઉદ્યોગોનો વિકાસ કરવો હોય તો એના પ્રોત્સાહન માટે ગૃહ ઉદ્યોગોને બેન્કિંગ ક્ષેત્રે લોન અને વ્યાજની અંદર રાહત એ ખાસ જરૂરી છે.
અન્ય એક આગેવાન છે, તેમની સાથે પણ વાત કરશું. ખાસ કરીને જે બજેટ આવી રહ્યું છે ત્યારે તમે શું કહેશો, શું અપેક્ષા છે તમારી?
હાલે એવું થઈ ગયું કે બજેટની અંદર જીએસટી આવવાને કારણે એક જે લાર્જ પ્રમાણમાં માંગણી કરતા હતા એ અવકાશ ઘટી ગયો. પણ છતાં એટલી ચોક્કસ અપેક્ષા રાખીએ કે કચ્છની અંદર જે એરપોર્ટ છે એ એરપોર્ટને ઇન્ટરનેશનલ એરપોર્ટ તરીકે માન્યતા આપી અને ખાડી દેશોની ફ્લાઇટોને જો અહીંયા રોકવામાં આવે અને એક જ્યારે પીએમ સાહેબે એમ કહ્યું છે કે દરેક જિલ્લામાં હું એમ્સ આપીશ, તો કચ્છને પણ વહેલામાં વહેલી એમ્સ આપે તો એમ્સને કારણે Kutch એક મેડિકલ હબ બની શકે એટલી પોટેન્શિયલિટી આજે કચ્છની અંદર છે. બીજું એક કાર્ગો સેવા પણ આપવી જોઈએ, કારણ કે આજે નર્મદાના એક લાખ એકર નવું પાણી જે ફીટ આપવાના છે એ એક લાખ એકર ફીટ પાણીમાં ખૂબ જ પ્રોડક્શન થઈ શકે એવું છે. તો એને કારણે કચ્છની ઘણી બધી વસ્તુઓ નિકાસ થાય છે, પણ જો એર કાર્ગો હોય તો જ આ ફૂડ એ બધું નિકાસ થઈ શકે, અધરવાઇઝ એ નિકાસ કરવી પોસિબલ નથી. એટલે આ વસ્તુઓ ઉપર ખાસ ભાર મૂકું છું. અને ઇન્ડસ્ટ્રીઝમાં પણ જેમ બીજા જણાવે છે એ રીતે જીઆઈડીસીની સગવડો અને હાલે ઇલેક્ટ્રિસિટીના ભારણને કારણે ઇન્ડસ્ટ્રીઝોને ઘણી બધી મુશ્કેલી પડે છે, તો થોડીક જો ઇન્ડસ્ટ્રીઝમાં આવી ઇલેક્ટ્રિકના ભાવોમાં રાહત આપે તો એ પણ ખૂબ જ આવકારદાયક પગલું રહેશે. બાકી કચ્છની અંદર બધું છે, ખાલી ઇન્ડસ્ટ્રીઝોને આવવાનું જ છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલું એટલું બધું સરસ છે અને સ્પેસનો કોઈ તકલીફ નથી, જેટલી જોઈએ એટલી સ્પેસ મળે એમ છે. અને એટલા બધા ઉદ્યોગો આવવાને કારણે કામગારો પણ ઇઝી અવેલેબલ છે. આ રીતે કચ્છમાં ખૂબ જ સારું ભવિષ્ય છે જે કોઈ ઇન્ડસ્ટ્રીઝવાળાને આવવું હોય એના માટે. અને ગુજરાત સરકાર પણ Kutch માટે લાલ જાજમ બિછાવી રહી છે, ત્યારે જેટલી ઇન્ડસ્ટ્રીઝો આવે એટલી ઇન્ડસ્ટ્રીઝો કચ્છની અંદર ઓછી ઓછી પડે એમ છે, કારણ કે કચ્છની અંદર બે મોટા બંદરો આવેલા છે જે ઇન્ટરનેશનલ ઇન્ટરનેશનલ લેવલના બંદરો છે અને બંને ઉપર ખૂબ જ સારું કાર્ય ચાલી રહ્યું છે. અને એક ટિમ્બર ઉદ્યોગ છે એ પણ ખૂબ ફૂલી ફાલી રહ્યો છે, ત્યારે બીજા ઉદ્યોગો આવે તો એમને પણ ફૂલી ફાલવાની શક્યતા પૂરેપૂરી છે.
અને ગૃહ ઉદ્યોગકારોને શું શું તકલીફો અત્યારે પડી રહી છે ખાસ કરીને, તો તમે શું અપેક્ષા બીજી છે તમારી પાસે?
ખાસ તો કચ્છની અંદર અત્યારે પ્રવાસન ક્ષેત્ર બાબતની અંદર ઘણું બધું ડેવલપમેન્ટ થયું છે અને હજુ પણ ઘણી બધી શક્યતાઓ છે, પણ જોઈએ એટલું માર્કેટિંગ ઉદ્યોગો માટે મળતું નથી. તો માર્કેટિંગ માટે પણ ખાસ કહીને કોઈ સવલતો આપવી એ બહુ જરૂરી છે.
તો આ હતા કચ્છના ઉદ્યોગકારો અને તેઓનું પણ કહેવું છે કે જે સરકાર પાસે જે બજેટની અપેક્ષાઓ છે તેને પરિપૂર્ણ કરવી જોઈએ. કેમેરા મુનાફ સાથે કૌશિક છાયા, Gujarat First, Kutch.